રાજકોટના રેસકોર્સ ખાતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કવિકુમાર વિશ્વાસની જળકથાનું આયોજન થયું. આ કાર્યક્રમમાં જળસંચય માટે જનભાગીદારીનું મહત્વ ઉજાગર થયું. વડાપ્રધાનના સંકલ્પ મુજબ જનભાગીદારીથી જળસંચય કરવો જોઈએ તે વાત પર ભાર મુકાયો. આ સાથે જ અત્યાર સુધી પાંત્રીસ લાખ જેટલા સ્ટ્રક્ચર લોકોની મદદથી ઊભા કરવામાં આવ્યા છે અને અત્યાર સુધીમાં પંદર કરોડ જેટલું દાન અપાયું છે. એક જ પરિવારે પચાસ કરોડનું માતબર દાન આપ્યું છે. ત્યારે રાજકોટમાં પ્રથમવાર કુમાર વિશ્વાસની જળકથા યોજાઈ, જે દેશ માટે પ્રેરણારૂપ બનશે તેવી વાત કરવામાં આવી.
पूरे भारत में ही और पूरे विश्व में जल अपने आप में बहुत गंभीर विषय है और ये बड़ी प्रसन्नता का और आश्वस्ति का विषय है कि देश के यशस्वी प्रधानमंत्री जी का ध्यान इस ओर है और सी आर पाटिल जैसे सामर्थ्यवान नेता उस विभाग को संभाल रहे हैं। पहले हमारे एक और प्रिय मित्र जो राजस्थान से हैं वो इस विभाग को संभाल रहे थे और हम आशा करते हैं कि जन भागीदारी के माध्यम से जो जल संचय है उसका प्रयास होगा। हमारे ग्रामीण दर्शन में जल संचय पहले से ही चलता था, लेकिन अंग्रेजों के आगमन के बाद जो नई यूरोपीय योजनाएं भारत में लगाई गई उसमें ग्रामीण व्यक्ति की भागीदारी कम हो गई। अब गांव के हर अंतिम व्यक्ति को सोचना पड़ेगा कि जितना इंद्रदेव कृपा बरसा रहे हैं, इंद्रदेव की सारी कृपा को अगर हम दोनों हथेलियां जोड़कर साथ में सामर्थ्य के साथ इकट्ठा कर पाएंगे तो आने वाली पीढ़ियों के लिए हम अच्छा।
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એનું એક આહ્વાન પણ છે. એમને કહેવું છે કે જળ સંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. સાથે સાથે એમણે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પાણી માટે યોગદાન આપવું જોઈએ એવું આહ્વાન કર્યું. અને કહેતા આનંદ થાય છે કે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર લોકોએ સીએસઆર ફંડમાંથી પોતાના ડોનેશન કરીને પોતાના ગામમાં જે કામ કર્યા એના કારણે પાંત્રીસ લાખથી વધુ સ્ટ્રક્ચર આજ દિન સુધી બની ગયા છે. આ વર્ષે અમારું ટાર્ગેટ બીજા પાંસઠ લાખ એટલે કે એક કરોડ સુધી પહોંચવાનો છે. સૌરાષ્ટ્રમાં પાણી અને તકલીફો એ બધા એનાથી કોઈ અજાણ નથી, અને છતાં રાજકોટ જેવા શહેરની અંદર ગીરગંગા ટ્રસ્ટમાં દિલીપભાઈ, એમની સાથે ભરતભાઈ ગોગરા અને બાકીના સાથીદારો મળીને ત્યારે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્ટ્રક્ચર બનાવવાનો સંકલ્પ કરે એના માટે રાજ્ય સરકારમાંથી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી કનુભાઈ દેસાઈ એ સીએસઆર ફંડમાંથી એમને પંદર કરોડ રૂપિયા જેટલો માતબર.